ચોટીલાથી રાજકોટ જતા હાઇવે પર વીજ પોલ નમી ગયેલાના વિડીયો સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થતા તંત્ર હરકતમાં આવ્યું. આ વિડીયો વાયરલ થયાના 24 કલાકમાં વીજ તંત્ર હરકતમાં આવ્યું હતું. 2 દિવસ અગાઉ સોશિયલ મીડિયામાં ચોટીલાથી રાજકોટ જતા આપા ગીગાના ઓટલા પાસે વીજપોલ નમી ગયેલ હોવાથી પગપાળા યાત્રિકો સહિત હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં ભય ફેલાયો હતો, જેને લઈને પગપાળા યાત્રિકો તેમજ વાહન ચાલકોની વ્યથા પર ધ્યાન કેન્દ્રિત વિડીયો વાયરલ થયો હતો, જેને લઈ વીજ તંત્ર હરકતમાં આવી જતા રાજકોટ જતા હાઈવે પર આવેલ આપા ગીગાના ઓટલા પાસેના લોખંડના વીજ પોલને નિયમ મુજબ સીધો બેસાડીને ઊભો કરવામાં આવ્યો હતો. રિપોર્ટ વિક્રમસિંહ જાડેજા સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Chotila.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.